Jamnagar જિલ્લામાં ફરી એક વખત કુદરતે પોતાનો કહેર વરસાવ્યો છે. 2 દિવસથી પડતા કમોસમી વરસાદે ખેડૂતોની મહેનત પર પાણી ફેરવી દીધું છે. ત્યારે એક બાજુ ખેતરમાં પાક તૈયાર હતો તો બીજી બાજુ વરસાદના ઝાપટાએ ખેડૂતો માટે આફત ઊભી કરી દીધી. રાત દિવસની મહેનત, મોંઘા બિયારણ અને પાકની લણણીની તૈયારી જ હતી ને તે દરમિયાન કુદરતે એવો ઘા માર્યો કે ખેડૂતના મોઢે આવેલો કોળિયો પણ છીનવાઈ ગયો. ત્યારે ખેડૂતોની પીડાને સાંભળવા માટે અમારા સંવાદદાતાઓ jamnagar પહોંચ્યા છે અને તેમની વ્યથાને સાંભળી છે. ત્યારે શું કહ્યું છે આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. Jamnagarના ગ્રામ્ય વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદને કારણે ખેડૂતોને ભારે આર્થિક નુકસાન વેઠવવું પડ્યું છે. ત્યારે ખાસ કરીને મગફળીના પાક પર વરસાદ ઝેર સમાન સાબિત થયો છે. ત્યારે ખેડૂતોએ જણાવ્યું કે તેમણે 250થી 300 વીઘામાં માત્ર મગફળી જ વાવી હતી અને મગફળીના વાવેતરમાં આ સિઝનના પ્રથમ તબક્કામાં જ વરસાદની ઘટ હતી ને ત્યારબાદ ગત નવરાત્રીમાં વરસાદ ત્રાટક્યો હતો ને જેને લઈને મગફળીમાં ઓલરેડી નુકસાન થયું જ હતું ને જે કુદરતી થપાટ ખેડૂત માંડ ખમી શક્યો છે, ત્યાં ફરી એક વખત હાલ કમોસમી કહેર વરસતા મગફળીનો પૂરો પાક નાશ પામ્યો છે. ત્યારે આ વિકટ પરિસ્થિતિને લઈને ખેડૂતોનું શું કહેવું છે તેમને જ સાંભળી લઈએ.
છગનભાઈ પરબતભાઈ મારું નામ છે. હું એ ખેડૂતનો દીકરો છું. ખેડૂતની જે બળતરા છે એ તો એ જ જાણે, બીજાને ના ખબર હોય. જેને નોકરિયાતને ફોર્મ ભરાવા હોય, અમારે ધારાસભ્ય થવું, ઓલું થવું, અમને દેજો ને અમે ઊભા રહેશી. પણ અત્યારે કોઈ જોવા આવે, સહાય શું મળે? બીજા રાજ્યમાં, બીજા તાલુકામાં બધે મળે, એ જ રીતનું અમારે અહીંયા નુકસાન છે. અને ખેડૂતની હાલત જુઓ તો આ રોઈ રોઈને કોને સંભળાવીએ? આ કોઈ અટાણે ખેડૂતનું દર્દ સાંભળતા નથી, દુઃખ. તો વહેલી તકે જો અમને થોડુંક સર્વે કરી અને સહાય આપે, અમે લોન માથે બધું આ પાક ધિરાણ બધા લઈ લઈને આ બધા ઉછીના ને વ્યાજે હવે લેણાવાળાને અમે શું દેશે? કાં અમે એગરામાંથી દવા લઈ લેશે, બીજું હું મગફળીનું નામ લઈ, બીજું તો અમારે કાંઈ આધાર તો છે નહીં. જો ભગવાન બચાવે એમ તમે બચાવો તો વાંધો નહીં આવે, નકર તો પાછો હું આવશે વારો તમારો ને અમારો, એ ઉપરવાળો લેખા લે બધે.
મારું નામ જયસુખભાઈ વીરજીભાઈ પરમાર, ગામ જીવાપર, તાલુકો જિલ્લો jamnagar. હવે અમારા આ કમોસમી વરસાદ થયો હોય એટલું નુકસાન છે કે વાત જ મૂકી દ્યો. 100% મગફળી, કપાસ, આ તે અડદ, મગ એ કાંઈ ઉપજ છે કાંઈ હાથમાં આવ્યું જ નહીં. ખેડૂત અટાણે રાતા પાણીએ રોવે છે અને સરકાર જો આમાં કાંઈક ધ્યાન દે તો ખેડૂતના છોકરા રોટલા ભેગા થાય એમ છે. બાકી નકર ખેડૂત અટાણે એવી હાલત છે કે એના છોકરા ભૂખે મરી જાય. અને બાકી તો હવે આ સરકાર તો તમને ખબર છે ને અમને ખબર છે, અંધીને બેરી છે, કાંઈ કોઈને જવાબ દેતી નહીં. ને આજુ ખરે જો સરખી ધ્યાન દઈએ અને જો ખેડૂતને દઈએ, નકર હિતાવીમાં લગભગ તો છોકરા નીકળી જવાના છે.
તો આ હતા તે ખેડૂતો જેમને વરસાદના કારણે ભારે નુકસાન સહન કરવું પડ્યું છે અને તેઓએ હવે સરકારની સામે માંગ કરી છે સહાય કરવાની. અને ખેડૂતોએ જણાવ્યું છે કે કમોસમી વરસાદને લઈને કપાસ, મગફળી અને સોયાબીનના પાકને મોટું નુકસાન થયું છે. ત્યારે ખેડૂતોએ મોંઘા બિયારણ, મોંઘી મજૂરી ચડાવીને કામગીરી કર્યા બાદ જ્યારે પાક તૈયાર થયો હતો ને લણણીનો સમય જ હતો ને તે દરમિયાન વરસાદ વરસ્યો અને કાળ સમાન સાબિત થયો છે, જેને લઈને વધુ નુકસાન થયું છે. જેથી આ આખા વર્ષ દરમિયાન ખેડૂતોને પોતાનું ગુજરાન ચલાવવું પણ હવે મુશ્કેલી પડી શકે છે. તેમજ ત્યારે એ ખેડૂતોના ઢોરો માટે પણ કાંઈ બચ્યું નથી. તેથી ખેડૂતોએ હવે સરકાર સમક્ષ પોતાની માંગ રજૂ કરી છે અને પોતાનો ખોળો પાથર્યો છે અને ભીની આંખોએ કહ્યું છે કે સરકાર હવે ખેડૂતોની પીડાની સમક્ષ જોવે અને પારખે અને ત્યારબાદ તાત્કાલિક સર્વે શરૂ કરે અને ખેડૂતોને સહાય કરે. ત્યારે આવી આ માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. હવે જોવાનું એ રહેશે કે સરકારની આંખો ક્યારે ખુલે છે ને ક્યારે તેઓ કામગીરી શરૂ કરે છે અને કેવી સહાય કરે છે કે જેથી ખેડૂતોની આ જે નુકસાન થયું છે તેની ભરપાઈ થઈ શકે. ત્યારે આપનું આ ખેડૂતને જે પીડાઓ પહોંચી રહી છે તે અંગે અને સરકાર દ્વારા જે કામગીરી નથી કરવામાં આવી રહી તે અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.